અહીંયા મુંબઈમાં છે ને ઘર મળવા અને એ પણ મોટા હવા ઉજાસવાળા મળવા ને એ પોસિબલ જ નથી થતું. કેમ કે અહીંયા જે ઘર હોય ને, આ તો આપણે ગોઈતું અને આપણને આવું હવા ઉજાસવાળું બધું નજીકમાં મળી ગયું, પણ બાકી તમે બીજા અંદર એરિયામાં જાઓ ને તો તમને એમ લાગે કે તમે ઓલી ઘોકડીમાં અંદર આવી ગયો હોય ને એવી ફિલિંગ આવે. એકદમ અંધારિયું ઘર, સામે બિલ્ડિંગ હોય, પાછળ જ્યાં જોવો ને ત્યાં આજુબાજુ બિલ્ડિંગ જ હોય.
પણ એમ નહીં, એટલે બધા ઘર એટલે આમાં અહીંયા તો મેં એવું સાંભળ્યું છે કે એક રૂમ રસોડું હોય ને તો એક રૂમની અંદર જ રસોડું હોય ને એમાં રહેતા હોય ને એવું બધું હોય.
હા, એવું જ હોય અહીંયા, કારણ કે રસોડું હોય દિવસે અને રાત્રે બેડરૂમ થઈ જાય. બે ત્રણ દીકરા હોય, નાની જગ્યા હોય તો શું કરવાનું?
એટલે
કારણ કે મુંબઈમાં એ રહે છે તોય બધા આનંદ કરે છે.
તો એ કેમ એમ એમાં પછી? અરે પણ એમાં રહેવું કેમ મિત્રો?
અત્યારે
હવે તમે વિચાર કરો કે એક રૂમ હોય ને તો એની અંદર જ રસોડું હોય, રસોડું એવી રીતના હોય કે પછી રસોડું રાત પડે ને એટલે એ બધું હકેલી લેવાનું, મૂકી દેવાનું, ત્યાં જ પછી પથારીને બેડ ને બધું કરીને એમાં જ રહેવાનું.
એમાં જ રહેવાનું. કેટલા લોકો, લાખો લોકો રહે છે, પણ મુંબઈમાં એ લોકો હોય ને એ સવારે જઈને સાંજે આવે, એટલે રાત્રે જ ખાલી રસોડામાં સુવાનો વારો.
સવારથી સાંજ જો નોકરી જો ધંધા કરતા હોય,
નોકરી જ હોય બસ, ધંધા પાણી એવા હોય એટલે જાય. બાકી અહીંયા મુંબઈમાં એમ કે જગ્યા લેવી સહેલી વાત નથી. આસમાને ભાવ છે જગ્યાના, કારણ કે અરે બહુ ભાવ છે.
આટલા બધા ભાવ છે તો
આવી હવા ઉજાસ વાળીને તો 2-2.5 કરોડ સિવાય કોઈ જગ્યા જ ન મળે તમને, ટુ બેડ હોલ કિચન લેવા હોય તો.
ઈ વાત સાચી છે, પણ આમાં જીવન કાઢવું અઘરું ન પડી જાય?
પણ મુંબઈમાં બધા એમ કે ઝૂંપડું હોય ને તોય સોનાનું, એટલે લોકો ઘર કાઢીને ક્યાંય બીજે સિટીમાં જતા જ નથી, મુંબઈમાં ને મુંબઈમાં જ રહે કે ભાઈ હવે.
પણ એનું કારણ શું? એમ ઝૂંપડું હોય તો સોનાનું, એનું કારણ શું?
પણ ભાવ એટલા છે મુંબઈમાં. તમે મોટા અમદાવાદમાં જાઓ, તમે આપણે હમણાં વાત કરી કે એ બહુ બહુ વધારે ભાવ છે મુંબઈમાં, ભાવ વધારે છે ને તમને બધી જ અહીંયા વસ્તુ મળી રહે. તમને વડાપાવમાં જીવન ચાલી લે ને ફાઇવ સ્ટાર હોટલે તમને અહીંયા મળી રહે, બધું જ મળી રહે.
પણ અહીંયા જે એક રૂમ રસોડામાં રહેતા હોય 4-5 જણા, તો એ લોકોને સૂવું કેમ, પથારી કેમ કરવી?
એ બધું એડજસ્ટ થઈ જાય ને એમાં વધારે એ લોકો આનંદ બી કરતા હોય. આમાં એવું કંઈ ન હોય, આમાં મન આનંદ હોવું જોઈએ મનમાં. બાકી મોટ
100%, 100%. એટલે મિત્રો હવે તમે વિચાર કરો કે એક રૂમ રસોડું હોય મુંબઈની અંદર, હાવ નાની જગ્યા હોય ને એનાય ભાવ વધારે હોય. એટલે મુંબઈની અંદર ઘર છે ને બહુ મોટા ગોતવાને મળવાને એ તો બહુ નસીબમાં હોય ને એની જ વાત છે. પણ અહીંયા ભાવ શું કામ વધારે છે પ્રણવભાઈ, એ નથી સમજાતું.
ભાવ અહીંયા વધારે હોવાનું એક જ કારણ છે કે મુંબઈમાં લેન્ડની પોસિટી છે, એટલે કે લેન્ડની અછત છે, જમીનની.
હા હા, જમીન ઓછી છે,
એટલે જમીન ઓછી છે, એટલે એને કારણે તમારે વર્ટિકલ ડેવલપમેન્ટ, એટલે બહુમાળી મંજિલો જ તમને જોવા મળે, બિલ્ડિંગ વધારે જોવા મળે.
બિલ્ડિંગ વધારે હોય અને બિલ્ડિંગમાં બી પાછી જગ્યા નાની હોય એટલે તમારું ઘર.
જગ્યા એ કોમ્પેક્ટ જ હોય જગ્યા.
હા
અહીંયા સુપર બિલ્ડઅપના બધા કોન્સેપ્ટ ચાલતા હોય બિલ્ડરના, એટલે હવે રેરા કાર્પેટ ને બધું આવ્યું છે, પણ જગ્યા કોમ્પેક્ટ મળે ને એ કહેવત છે, મુંબઈમાં રોટલો મળે પણ ઓટલો ન મળે.
હા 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 હા, રોટલો મળે પણ ઓટલો ન મળે. એટલે મિત્રો તમે અહીંયા આવો ને તો તમને ખાવાનું બધું તમને મળી જાય, પણ અહીંયા જ રહેવા માટે કોઈક મહેમાન આવ્યા હોય ને, કોઈક નાનું ઘર હોય, હવે મહેમાન આવે તો એ લોકો શું કરે ભાઈ એક રૂમ રસોડ?
એ લોકોને એમ વિચાર આવે, મહેમાનને બધાને સાચવી લે, પણ રાત પડે ત્યારે એ લોકોને એમ થાય કે આ લોકોને સુવડાવશું ક્યાં આપણે? એ પ્રશ્ન આવે.
હા,
એટલે એવું એનું મન અંદર ન હોય, મન સારું હોય, પણ એ લોકો બી લાચાર હોય ને જગ્યાના હિસાબે.
જગ્યા નાની હોય અને મહેમાન આવી ગયા હોય 2-3, તો હવે એ લોકો બી શું કરી શકે? એટલે આમાં મુંબઈની અંદર જીવન કાઢવું હોય ને કે જેનું બહુ નાનું ઘર હોય એટલે એ લોકોને બહુ તકલીફ થઈ જાય. એટલે પણ આ માણસો વધી ગયા છે અને જગ્યા ટૂંકી પડી ગઈ છે.
હા, અને અહીંયા આજુબાજુ વાળા ફ્લેટ બી પેક જ હોય. અહીંયા એવું ન હોય દેશની જેમ કે બાજુની જગ્યા ખાલી છે ને મહેમાન આવે તો ચાલો આપણે જગ્યા બાજુમાંથી મળી જશે. અહીંયા એક પણ ટુકડો બી ખાલી ન હોય કોઈનો.
100%, 100%. એટલે અહીંયા કોઈનું ઘર તમને ખાલી ન જોવા પડે. નાનામાં નાનું ઘર હોય ને તો એમાં બી ત્રણ, ચાર, પાંચ જણાનું ફેમિલી હોય તો એ રહેતા હોય, તો હવે એમાં તમને ક્યાંય જગ્યા ન મળે. હવે આમાં મુંબઈની અંદર જીવન જે કાઢતા હોય ને એ લોકોને જ ખબર હોય કે કઈ રીતનું જીવન હોય અને કેવી રીતના જીવાતું હોય. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો.